નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ગુજરાતમાં સૌપ્રથમવાર વડોદરાના ડભોઈ તાલુકામાં આજથી સરકાર દ્વારા કપાસની ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. ખેડૂતોનો કપાસનો પાક હવે તૈયાર થઈ ગયો છે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં હવે ધીમે ધીમે સીસીઆઈના નેજા હેઠળ કપાસની ખરીદી શરૂ કરવામાં આવનાર છે. તેવામાં ગુજરાતમાં સૌ પ્રથમવાર વડોદરાના ડભોઈ તાલુકામાં આજથી સરકાર દ્વારા કપાસની ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. આજથી એ ગ્રેડના કપાસનો ભાવ રૂપિયા છ હજાર નવસો સિત્તેર રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે ખેડૂતો તેમજ ડભોઈ એપીએમસીના પ્રમુખ દિલીપભાઈ પટેલ તેમજ સીસીઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નવા વર્ષના પ્રથમ દિવસે ડભોઈ વેગા મુકામે શ્રીજી ફાઈબર જીનની અંદર કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ખરીદી કરવામાં આવી રહી છે. ટેકાના ભાવે સરકારશ્રી ખરીદી કરવાનો નિર્ણય કરેલ હોય, વડોદરા જિલ્લામાં સૌપ્રથમ આજે અમારા ડભોઈ મુકામે વેગા ખાતે શ્રીજી ફાઈબરની અંદર આજથી શરૂઆત કરવામાં આવી છે. સમગ્ર ખેડૂતોને મારી વિનંતી છે કે આપ સસ્તામાં કપાસ નહીં વેચતા. અત્યારે જે ડભોઈ ખાતે પહેલું સેન્ટર શરૂ કર્યું છે એની અંદર આપ આપ એનો લાભ લો. નજીકમાં થોડાક જ દિવસની અંદર બીજું મંડાળા સેન્ટર પણ આપણું ચાલુ કરીએ છીએ, તો આપને સૌને વિનંતી છે કે ત્યાં આગળ પણ તમે આવો. અત્યારે સીસીઆઈ મારફતે સારા કપાસની, એટલે કે એ ગ્રેડના કપાસની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. તો આપ સૌને વિનંતી છે કે બધા સારો જ માલ લાવે અને સસ્તામાં ઘેર બેઠા વેચે નહીં, અને સૌ ખેડૂતોને અહીંયા આગળ લાવીને આનો લાભ લે એવી સૌને વિનંતી કરું છું. આ વખતે કપાસનો ટેકાનો ભાવ છ હજાર નવસો ને સિત્તેર રૂપિયા છે અને આજથી આજથી એનું ડભોઈ મુકામે મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. એટલે સૌ હવેથી જ્યારે પણ આખો દિવસ ચાલશે, જ્યારે પણ જે સમયે બધા આવવું હોય એ સમયે આવી શકે છે.